સાંતલપુર ખાતે આવેલ સામૂહિક આરોગ્ય કેન્દ્ર સામે વારંવાર બનતી એક્સિડન્ટની ઘટનાને લઈને લોકો ત્રાહિમામ પોકાર્યા.
પાટણ જિલ્લાના સાંતલપુર પોલીસ સ્ટેશન નજીક અને સામૂહિક આરોગ્ય કેન્દ્ર સામે રોજબરોજ એક્સિડન્ટની ઘટનાઓ બની રહી છે. કેટલાક લોકોએ જીવ ગુમાવ્યા છે. આજ રોજ બાઇક સાથે એક્સિડન્ટ થતાં બે મહિલાઓ ઘાયલ થતાં તેમને સાંતલપુર સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર માટે લઈ જવામાં આવી હતી. સાંતલપુરની જનતાની માંગ ઉઠવા પામી છે કે આ જગ્યા ઉપર પુલ બનાવવામાં આવે અથવા કોઈ વ્યવસ્થા કરવામાં આવે. આ જગ્યા ઉપર વારંવાર એક્સિડન્ટ બનતા હોય, એક્સિડન્ટ ઝોન હોય, તેના સામે મોટા જમ્પો અથવા પુલ બનાવવામાં આવે અથવા કોઈ વ્યવસ્થા ઊભી કરવામાં આવે તેવી સાંતલપુરની જનતાની માંગણી અથવા અપીલ છે. વારંવાર બનતી એક્સિડન્ટ ઘટનાને લઈને લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. Report by Bhagirathsinh Jadeja, Santalpur, Patan.